ચલો સ્વાધ્યાય સાત પોઈન્ટ એક, નીચે આપેલ સંખ્યાનો ગુણોત્તર શોધો. પહેલો છે કે સાયકલની ઝડપ પંદર કિલોમીટર પ્રતિ કલાક છે અને સ્કૂટરની ઝડપ છે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. તો જે આપણને સંખ્યા આપી છે એ સંખ્યાના શું હોવા જોઈએ? એકમો સરખા હોવા જોઈએ. અહીંયા છે પંદર કિલોમીટર પ્રતિ કલાક, અહીંયા ત્રીસ કિલોમીટર, બરાબર? તો અહીંયા એકમ કયો છે? પંદર કિલોમીટર પ્રતિ કલાક, આ આપણો એકમ થાય. અહીંયા પણ કિલોમીટર પ્રતિ કલાક આ આપણો એકમ છે. જો મીટર પ્રતિ કલાક હોય તો આપણે મીટર પ્રતિ સેકન્ડ આપ્યું હોય કે મીટર પ્રતિ મિનિટ આપ્યું હોય તો આપણે એ રીતે એને કન્વર્ટ કરવો પડે. પણ અહીંયા આપણને શું આપ્યું છે? કિલોમીટર પ્રતિ કલાક, બંને સરખા જ છે, એટલે આપણે ડાયરેક્ટ ગુણોત્તર શોધી શકીએ છીએ. તો સાયકલની ઝડપ અને સ્કૂટરની ઝડપનો ગુણોત્તર બરાબર પહેલાં શું આવશે? ઉપર સાયકલની ઝડપ અને નીચે આવશે સ્કૂટરની ઝડપ, બરાબર. સાયકલની ઝડપ કેટલી છે આપણી પાસે? તો પંદર કિમી પ્રતિ કલાક. એ જ રીતે સ્કૂટરની ઝડપ છે આપણી પાસે ત્રીસ કિમી પ્રતિ કલાક. તો ત્રીસના અવયવ પડાય, ત્રીસના અવયવ શું થાય? પંદર દુ ત્રીસ, પંદર ગુણ્યા બે, બરાબર? તો પંદર છેદમાં પંદર ગુણ્યા બે, બરાબર? તો પંદર આ પંદર કેન્સલ થઈ જાય તો શું રહે? એકના છેદમાં બે. એટલે આપણો ગુણોત્તર શું મળશે? ગુણોત્તર બરાબર કેટલો મળે? એક જેમ બેનો મળે. કેટલો મળે? એક છેદમાં બે, એટલે કે એક જેમ બે. આપણો ગુણોત્તર મળ્યો એક છેદમાં બે. ચલો બી નંબરમાં છે આપણી પાસે પાંચ મીટર અને દસ કિલોમીટર. તો અહીંયા જો મીટર છે, અહીંયા કિલોમીટર છે, તો સૌપ્રથમ શું કરવું પડે? આપણે બંનેના એકમ સરખા કરવા પડે. તો મીટર કિલોમીટરને શું કરીશું? મીટરમાં ફેરવીશું. તો એક કિમી બરાબર થાય એક હજાર મીટર, બરાબર? તો દસ કિલોમીટર બરાબર કેટલા થાય? દસ કિમી બરાબર તો દસ ગુણ્યા એક હજાર એટલે કે કેટલા થશે? દસ હજાર મીટર થશે. હવે પાંચ મીટર અને દસ કિમીનો ગુણોત્તર બરાબર શું થાય? તો પાંચ મીટર ઉપર અને નીચે દસ હજાર મીટર, બરાબર? હવે દસ એટલે કે પાંચ દો દસ થાય, તો પાંચ ઉપર નીચે શું આવશે? પાંચ ગુણ્યા બે હજાર મીટર, બરાબર? પાંચ પાંચ કેન્સલ, તો કેટલા રહ્યા? એક છેદમાં બે હજાર. તો આપણો ગુણોત્તર શું મળ્યો આપણને? ગુણોત્તર બરાબર એક જેમ બે હજારનો, એક જેમ બે હજારનો ગુણોત્તર મળશે આપણને. ચલો બીજા નંબર સીમાં છે કે પચાસ પૈસા અને પાંચ રૂપિયા, બરાબર? તો અહીંયા પૈસા છે, અહીંયા રૂપિયા છે. તો અહીંયા ગુણોત્તર શોધવા માટે પહેલાં પહેલાં આપણે એકમ સરખા કરવા પડે. તો પાંચ રૂપિયાને શું કરીશું આપણે? પૈસામાં ફેરવીશું તો પાંચ રૂપિયા બરાબર એક રૂપિયો બરાબર કેટલા થાય? એક રૂપિયો બરાબર સો પૈસા થાય. તો પાંચ રૂપિયા બરાબર પાંચ ગુણ્યા સો બરાબર કેટલા થશે? પાંચસો પૈસા થશે. તો પચાસ પૈસા અને પાંચ રૂપિયાનો ગુણોત્તર બરાબર પચાસ છેદમાં પાંચ રૂપિયા એટલે કે કેટલા થશે? પાંચસો પૈસા, બરાબર? હવે પાંચસો એટલે કે શું થાય? પાંચસો એટલે પચાસ ગુણ્યા દસ, બરાબર? પચાસ ગુણ્યા દસ એટલે પાંચસો થઈ જાય. તો પચાસ છેદમાં પચાસ ગુણ્યા દસ, આ પચાસ પચાસ કેન્સલ, તો શું રહેશે? એકના છેદમાં દસ. તો આપણો ગુણોત્તર શું થાય? ગુણોત્તર બરાબર એક જેમ દસ. ગુણોત્તર કેટલો મળે આપણને? એક જેમ દસનો ગુણોત્તર મળશે. બીજા નંબરનો દાખલો છે, આપણે નીચે આપેલ ગુણોત્તરનું ટકાવારીમાં રૂપાંતર કરવું, બરાબર? ટકાવારીમાં રૂપાંતર કરવા માટે શું કરવું પડે? આપણો જે ગુણોત્તર છે એને અંશ છેદના અંશ અને છેદમાં શું કરવાનું આપણે લખી દેવાના. તો ટકાવારી બરાબર ત્રણ જેમ ચાર એટલે ત્રણ છેદમાં ચાર, એ કેટલા વડે ગુણવાના? સો વડે ગુણવાના, બરાબર? હવે ત્રણ છેદમાં ચાર ગુણ્યા સો છે, બરાબર? તો સોને ચાર વડે ભાગી કાઢીએ તો સો ભાગ્યા ચાર એટલે કે ચાર દુ આઠ, બે વધશે ચાર પંચા વીસ, તો ત્રણ ગુણ્યા કેટલા થશે? પચીસ, એટલે કે પચીસ તરી કેટલા થાય? પંચોતેર થાય. તો પંચોતેર ટકા. ટકાવારી એમ લખ્યું છે એટલે આપણે પાછળ ટકાનું ચિહ્ન મૂકવું પડે. તો આપણો જવાબ શું આવ્યો? પંચોતેર ટકા. ચલો એવી જ રીતે બે જેમ ત્રણ છે, બે જેમ ત્રણની ટકાવારી કેટલી થશે? તો ટકાવારી બરાબર પહેલાં શું કરવું પડે? અંશ અને છેદમાં બે જેમ ત્રણ અંશ અને છેદમાં લખી દેવાના, બે છેદમાં ત્રણ ગુણ્યા સો. હવે શું કરવાનું? સો ને ત્રણ વડે ભાગી કાઢવાના, સો ભાગ્યા ત્રણ તો પહેલાં સો ગુણ્યા બે કરી દઈએ એટલે કે બસો કરી દઈએ, બસો ભાગ્યા ત્રણ એટલે સીધે સીધો જ આપણને જવાબ આવી જાય, કારણ કે આ જવાબ કયો આવશે? આ પૂર્ણાંકમાં આવશે. તો ત્રણ છંગ અઢાર, બે વધશે, ફરી પાછા ત્રણ છંગ અઢાર, ફરી પાછા કેટલા વધશે? બે વધશે, બરાબર. તો જવાબ શું મળ્યો આપણને? પહેલાં છાસઠ લખવાના, પછી આ શું છે? બે અંશમાં અને છેદમાં કોણ? ત્રણ. છાસઠ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા, બરાબર. આ આપણો જવાબ મળે છાસઠ પૂર્ણાંક બે અંશમાં ને ત્રણ છેદમાં. તો આપણી ટકાવારી થઈ. ચલો ત્રીજા નંબરનો દાખલો છે, પચીસ વિદ્યાર્થીઓ છે, બરાબર. પચીસ વિદ્યાર્થીઓમાંથી બોતેર ટકા વિદ્યાર્થીઓ એટલે પચીસના બોતેર ટકા, બરાબર, વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લે છે. તો કેટલા ટકા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા નથી? હવે કેટલા ટકા, કેટલા વિદ્યાર્થી, બરાબર, કેટલા વિદ્યાર્થી, ટકા તો આપણને સીધા જ મળી જાય, કેટલા વિદ્યાર્થી ગણિતમાં રસ લેતા નથી. ચલો, તો કુલ વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? પચીસ છે. વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર પચીસ, બરાબર, પચીસ વિદ્યાર્થીઓ છે. હવે બોતેર ટકા રસ લે છે, બરાબર, રસ લેતા, બરાબર, શેમાં? તો ગણિતમાં, ગણિતમાં ગણિતમાં રસ લેતા વિદ્યાર્થી બરાબર કેટલા છે? બોતેર ટકા. હવે ગણિતમાં રસ ન લેતા, બરાબર, વિદ્યાર્થીઓ બરાબર કેટલા થાય? તો કુલ કેટલા? સો થાય, સો ટકા થાય. સો ટકામાંથી શું કરવાનું? આપણે બોતેર ટકા બાદ કરી દેવાના, બરાબર. સો ટકામાંથી બોતેર ટકા બાદ કરીએ તો આપણને કેટલા મળશે? અઠ્યાવીસ ટકા, બરાબર. અઠ્યાવીસ ટકા વિદ્યાર્થીઓ એવા છે કે જે શું કરે છે? ગણિતમાં રસ લેતા નથી. હવે ગણિતમાં રસ ન લેતા વિદ્યાર્થીઓ આપણી પાસે કેટલા છે? અઠ્યાવીસ ટકા છે. અઠ્યાવીસ ટકાનું શું કરીએ આપણે?
અઠ્યાવીસ ટકાને શું કરીએ? પચીસમાંથી શોધી કાઢીએ તો પચીસના અઠ્યાવીસ, બરાબર? તો પચીસના અઠ્યાવીસ એટલે પચીસ ગુણ્યા અઠ્યાવીસ છેદમાં સો, બરાબર? તેનાથી આપણને વિદ્યાર્થીઓ મળી જશે. વિદ્યાર્થીઓ ન લેતા વિદ્યાર્થીઓની આ શું છે? આપણી ટકાવારી છે. અને આપણે હવે શું શોધી રહ્યા છે? વિદ્યાર્થીઓ શોધી રહ્યા છે. તો એના માટે શું કરવાનું? આપણે પચીસ કુલ વિદ્યાર્થીઓ લઈ લેવાના, કુલ વિદ્યાર્થીઓ અને કુલ વિદ્યાર્થીઓને શું કરવાનું? એની ટકાવારી સાથે ગુણી દેવાનું. તો અઠ્યાવીસ છેદમાં સો. તો અહીંયા સો એટલે શું થાય? પચીસ ગુણ્યા અઠ્યાવીસ, બરાબર? અહીંયા સો એટલે કે પચીસ ચોક સો થાય, પચીસ ચોક સો લખી દો, પચીસ ગુણ્યા ચાર. તો આ ગયા પચીસ, આ પચીસ, તો રહ્યા કેટલા? અઠ્યાવીસ છેદમાં ચાર. ચલો અઠ્યાવીસના ભાગ પાડ દો. અઠ્યાવીસ એટલે કે કેટલા થાય? સાત ચોક અઠ્યાવીસ. તો અઠ્યાવીસ બરાબર થશે સાત ગુણ્યા ચાર છેદમાં ચાર. તો ચાર ચાર કેન્સલ, તો આપણને શું મળ્યું? સાત. તો ગણિતમાં રસ ન લેતા વિદ્યાર્થીઓ કેટલા મળે આપણને? સાત. કેટલા મળશે? સાત વિદ્યાર્થીઓ એવા મળશે કે જે ગણિતમાં રસ લેતા ન હોય. છેલ્લે વાક્ય લખી દેવાનું, આમ ગણિતમાં રસ ન લેતા વિદ્યાર્થીઓ સાત મળે, બરાબર? આપણો જવાબ. ચલો ચોથો દાખલો છે આપણી પાસે. એક ફૂટબોલ ટીમ છે, બરાબર? શું કરે છે? તેમણે રમેલી મેચમાંથી દસ મેચ જીતી હતી, બરાબર? બધી મેચ રમે છે એમાંથી ખાલી દસ જીતે છે એ લોકો, બરાબર? તો તેમની જીતેલી મેચની ટકાવારી ચાલીસ ટકા છે. હવે કેટલી છે આ દસ? એટલે દસ જીતે છે એ એની ટકાવારી છે ચાલીસ ટકા. તો કુલ કેટલી મેચ રમ્યા હશે, બરાબર? તો સો ટકા મેચ જો રમ્યા હોય તો સો મેચમાંથી ચાલીસ ટકા એ લોકો જીતે છે, બરાબર? તો કુલ કેટલી મેચ જીત્યા હશે? તો આપણી પાસે શું આપેલું છે? પહેલાં પહેલાં આપેલું છે આપણી પાસે કે ફૂટબોલ ટીમે જીતેલી મેચની સંખ્યા કેટલી છે? બરાબર દસ છે. હવે આપણી પાસે શું નથી કે કુલ કેટલી મેચ રમ્યા હશે એ નથી. તો આપણે શું કરી શકીએ કે ધારી શકીએ, ધારો કે ધારો કે તે ટીમે એક્સ મેચો રમી હશે, બરાબર? આપણે ધારી લઈએ કે એ ટીમ કેટલી મેચો રમી છે?
એક્સ, બરાબર ધારી લઈએ છીએ આપણે. હવે એક્સના ચાલીસ ટકા બરાબર દસ, બરાબર. કેટલી મેચો? દાખલા તરીકે સો ટકા મેચો રમી તો સોના ચાલીસ ટકા બરાબર થાય દસ થાય છે, બરાબર. હવે એક્સના ચાલીસ ટકા, હવે એક્સના ચાલીસ ટકા એટલે એક્સ ગુણ્યા ચાલીસ ટકા એટલે કે ચાલીસ છેદમાં સો બરાબર દસ, બરાબર. હવે આ સો અને ચાલીસ, બરાબર. હવે શું કરવાનું છે આપણે? આને એક્સને સૂત્ર કરતા બનાવવાના છે, બરાબર. તો એક્સ બરાબર, બરાબર. તો હવે આ શું થશે? સો ચાલીસ છેદમાં સો આ બાજુ જશે, બરાબર, દસની આ બાજુ જશે, ત્યારે શું થઈ જાય? ઉલટાઈ જાય, સો ઉપર થઈ જાય, ચાલીસ નીચે થઈ જાય. શું થશે? સો ઉપર ચાલીસ નીચે, જ્યારે બરાબરની આ બાજુ જાય છે ત્યારે, બરાબર. તો શું થઈ જશે? સો ઉપર ચાલીસ નીચે અને આ દસ તો એમના એમ. હવે આ શૂન્ય, આ શૂન્ય, બરાબર, આ કેન્સલ થઈ ગયા. હવે સો અને છેદમાં કેટલા રહ્યા? ચાર. હવે સોના ચાર ભાગ પાડી દઈએ તો શું થાય? પચીસ ગુણ્યા ચાર થાય. તો એક્સ બરાબર પચીસ ગુણ્યા ચાર છેદમાં ચાર, તો ચાર ચાર કેન્સલ, તો એક્સ બરાબર મળ્યું આપણને પચીસ. આમ આમ ફૂટબોલ ટીમે કેટલી મેચો રમી છે? પચીસ મેચો રમી હશે, બરાબર. પચીસ મેચો કુલ રમી હશે, એમાંથી દસ મેચો એ જીતે છે. ચલો પાંચમો દાખલો છે, જો ચમેલી પાસે તેની રકમના પંચોતેર ટકા વાપર્યા પછી, બરાબર, ચમેલી પાસે પૈસા હતા એમાં કેટલા વાપરી કાઢે છે? પંચોતેર ટકા વાપરી કાઢે છે. એના પછી કેટલા બચે છે? છસો રૂપિયા બાકી રહ્યા હોય તો તેની પાસે શરૂઆતમાં કેટલી રકમ હતી? બરાબર, પહેલાં કેટલા હતા એ શોધવાનું છે. એ પંચોતેર ટકા વાપરી કાઢીએ એના પછી એની પાસે રહે છે છસો રૂપિયા, બરાબર. તો આપણે ધારી લઈએ કે એની પાસે શરૂઆતમાં કેટલા હતા? ધારો કે તેની પાસે શરૂઆતમાં એક્સ રૂપિયા હતા, બરાબર. હવે ચમેલીએ ખર્ચેલી રકમની ટકાવારી બરાબર કેટલા છે? પંચોતેર ટકા છે, બરાબર. હવે ચમેલી પાસે બચેલી, બરાબર, રકમની ટકાવારી બરાબર બચી કેટલી? ખર્ચી પંચોતેર ટકા, તો બચે કેટલી? સોમાંથી પંચોતેર બાદ કરો તો જે બચે એ આવી જાય, બરાબર? ટકા બરાબર કેટલા થયા? પચીસ ટકા રહેશે, બરાબર? તો આપણા પચીસ ટકા રકમ કેટલી છે? પચીસ ટકા રકમ એ કેટલી છે? છસો છે. પચીસ ટકા બચે છે, બરાબર? પચીસ ટકા બચે છે અને છસો રૂપિયા બચે છે. હવે કુલ, હવે શું કર્યું આપણે? આના આધારે શું મળી શકીએ? એક્સ શોધી શકીએ. તો ચમેલી પાસે છસો રૂપિયા બચે છે, જેની ટકાવારી પચીસ ટકા છે, તેના આધારે એક્સ મેળવીએ, બરાબર? એના આધારે શું મેળવીએ? એક્સ મેળવીશું. તો એક્સના પચીસ ટકા બરાબર થાય આપણી પાસે છસો. એક્સના એટલે કે કુલ રૂપિયા છે, કુલ રૂપિયાના પચીસ ટકા બરાબર કેટલા છે? છસો રૂપિયા છે. તો એક્સ ગુણ્યા પચીસ ટકા એટલે પચીસ છેદમાં સો બરાબર છસો. આપણે આગળના દાખલામાં પણ આવી ગયું, જ્યારે બરાબરની આ બાજુ મોકલવાનો, બરાબર આ સંખ્યાને બરાબરની આ બાજુ મોકલવાનો તો અંશ શું થઈ જાય? છેદ થઈ જાય. છેદ શું થઈ જાય? અંશ થઈ જાય. તો એક્સ બરાબર સો કઈ જતા રહે? ઉપર જતા રહે, અને પચીસ ક્યાં જતા રહે? નીચે જતા રહે, ગુણ્યા છસો. ચલો પચીસ ઉપર છે સો, તો એક્સ બરાબર સો નામ એવા ભાગ પાડી દઈએ તો પચીસ ગુણ્યા ચાર બરાબર સો થઈ જાય. તો પચીસ ગુણ્યા ચાર છેદમાં પચીસ બરાબર ગુણ્યા છસો. તો આ પચીસ અને પચીસ કેન્સલ થઈ ગયા. હવે રહ્યા કેટલા? ચાર ગુણ્યા છસો. ચાર ગુણ્યા છસો કરીએ તો ચાર ગુણ્યા છસો બરાબર કેટલા થાય? છ ચોક ચોવીસ. માટે એક્સ બરાબર કેટલા થાય? છ ચોક ચોવીસ એટલે કે ચોવીસો રૂપિયા થાય. એટલે કે ચમેલી પાસે શરૂઆતમાં કેટલા રૂપિયા હશે? ચોવીસો રૂપિયા હશે. આમ ચમેલી પાસે શરૂઆતમાં ચોવીસો રૂપિયા હશે. છે.
છઠ્ઠા નંબરનો છે, એમાં શું કહે છે? એક શહેર છે, એમાં કુલ વ્યક્તિઓમાંથી કેટલા છે? સાઠ ટકા વ્યક્તિઓને ક્રિકેટ, બરાબર? કેટલા ટકા? સાઠ ટકા વ્યક્તિઓને શું ગમે છે? ક્રિકેટ ગમે છે. પછી શું કહે છે? ત્રીસ ટકા વ્યક્તિઓને ફૂટબોલ ગમે છે અને બાકીની વ્યક્તિઓને બીજી રમતો ગમે છે. તો કુલ વ્યક્તિઓ છે, એક શહેરમાં કુલ વ્યક્તિઓ છે, સાઠ ટકા ક્રિકેટ ગમે છે, ત્રીસ ટકા જે ફૂટબોલ ગમે છે અને બાકીની વ્યક્તિઓને બીજી રમતો ગમે છે. જો શહેરમાં પચાસ લાખ વ્યક્તિઓ હોય, કેટલા? પચાસ લાખ, તો પ્રત્યેક રમતમાં કુલ વ્યક્તિઓની સંખ્યા કેટલી હશે? તો આ આ જે ટકા આપ્યા છે એ ટકાને શું કરવાનું છે? આપણે વ્યક્તિઓ દીઠ કેટલા થાય પચાસ લાખમાંથી એ આપણે શોધવાના છે. તો પહેલાં તો બાકીની એટલે અન્ય વ્યક્તિઓ શોધી કાઢીએ. તો ક્રિકેટ સાઠ ટકા, પછી ફૂટબોલ, બરાબર, એમાં કેટલા છે? ત્રીસ ટકા છે. હવે અન્યમાં કેટલા થશે? તો અન્ય રમતના ટકા બરાબર કેટલા કરવાના? સો ઓછા કેટલા? સાઠ વત્તા ત્રીસ, બરાબર? તો સાઠ ને ત્રીસ કેટલા થાય? નેવું થાય. તો સો ઓછા નેવું બરાબર કેટલા થશે? દસ ટકા. તો અન્ય રમતના ટકા કેટલા મળ્યા આપણને? દસ ટકા મળી ગયા. મતલબ કે આપણને બધી જ રમતના ટકા મળી ગયા છે. તો સૌપ્રથમ આપણે ક્રિકેટ માટે શોધી લઈએ. તો ક્રિકેટ પસંદ કરનાર વ્યક્તિઓના ટકા બરાબર કેટલા છે આપણી પાસે? ટકા કેટલા છે? સાઠ ટકા છે. ને કુલ વ્યક્તિઓ શહેરમાં કેટલી છે? પચાસ લાખ છે. તો પચાસ લાખ ટકા છે આપણા સાઠ ટકા, બરાબર? સાઠ ટકા એટલે સાઠ છેદમાં સો થાય. પચાસ લાખ ગુણ્યા સાઠ છેદમાં સો. હવે શું કરવાનું? બંને શૂન્ય, એક, આ શૂન્ય, આ શૂન્ય, આ શૂન્ય, બરાબર? હવે છ પંચા ત્રીસ, બરાબર? હવે શૂન્ય છે એ બધા ચડાવી દેવાના. બે, બે ચાર ને એક પાંચ, તો બે ત્રણ ને બે પાંચ થઈ ગયા. એટલે કે કુલ કેટલા? ત્રીસ લાખ. કેટલા? ત્રીસ લાખ લોકોને શું પસંદ છે? ક્રિકેટ પસંદ છે. તો ક્રિકેટ પસંદ કરનાર વ્યક્તિઓની સંખ્યા કેટલી મળી આપણને? ત્રીસ લાખ મળી. કેટલી? ત્રીસ લાખ. ત્રીસ લાખ લોકો એવા છે શહેરમાંથી કે જેમને શું પસંદ છે? ક્રિકેટ પસંદ છે. તો અહીંયા બાજુમાં લખી દઈએ આપણે ત્રીસ લાખ ક્રિકેટ, બરાબર. ચલો હવે શેના માટે જોઈએ? ફૂટબોલ, ફૂટબોલ રમત પસંદ કરનારની સંખ્યા બરાબર. ફૂટબોલના કેટલા છે? ત્રીસ ટકા છે. તો પચાસ લાખના કેટલા શોધવાના આપણે? ત્રીસ ટકા શોધવાના. તો પચાસ લાખ ગુણ્યા ત્રીસ છેદમાં સો, શૂન્ય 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 શૂન્ય, પાંચ તરી પંદર, પછી કેટલા શૂન્ય રહેશે? બે બે ચાર પાંચ, એટલે કે બે ને ત્રણ પાંચ થઈ ગયા. કેટલા થયા? પંદર લાખ. તો ફૂટબોલ રમ ફૂટબોલની રમત પસંદ કરનાર કેટલા થશે? પંદર લાખ. પંદર લાખ ફૂટબોલને પસંદ કરનાર વ્યક્તિઓ. ચલો હવે એવી જ રીતે અન્ય રમત, અન્ય રમત પસંદ કરનાર ની સંખ્યા બરાબર કેટલા થાય? તો પચાસ લાખના કેટલા થાય? અન્ય કેટલા છે? દસ ટકા છે. તો પચાસ લાખના દસ ટકા શૂન્ય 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 શૂન્ય, તો કેટલા થશે? અહીંયા પાંચ પછી છે એક બે ત્રણ ચાર ને પાંચ શૂન્ય છે, એટલે કે કેટલા થાય? પાંચ લાખ. તો પાંચ લાખ વ્યક્તિ એવા છે જેમને શું છે? અન્ય રમતમાં રસ છે, બરાબર. તો ત્રીસ ને દસ ચાલીસ, પિસ્તાલીસ ને પાંચ પચાસ પૂરા થઈ ગયા. આમ આ શહેરમાં ત્રીસ લાખ વ્યક્તિને ક્રિકેટ પસંદ છે, પંદર લાખ વ્યક્તિઓને શું પસંદ છે? ફૂટબોલ અને અન્ય રમતને પસંદ કરનારની સંખ્યા પાંચ લાખ છે, બરાબર. કુલ પચાસ લાખ વ્યક્તિઓમાંથી ત્રીસ લાખને ક્રિકેટ પસંદ છે, પંદર લાખને ફૂટબોલ અને પાંચ લાખને શું છે? અન્ય રમતો પસંદ છે. ચલો, અહીંયા આપણો સ્વાધ્યાય પૂરો થયો.